પ્રભાસ ક્ષેત્ર ત્રણ નદીનો સંગમ, હિરણ, સરસ્વતી અને કપિલા. પાંચક ક્ષેત્ર કેલો ગયા, ગંગા, કુરુક્ષેત્ર, પ્રભાસ અને પુષ્કર. પ્રભાસ ક્ષેત્ર જે ભગવાન કૃષ્ણ ભગવાનનો અંતિમ દેહનો ત્યાગ કર્યો આ ક્ષેત્રમાં. આજે મહાઆરતી હોવાથી, શિવરાત્રિ નિમિત્તે 3 દિવસનો પ્રોગ્રામ હોવાથી ત્યાં નદીનું પૂર્ણ રીતે સમારકામ, સફાઈ કામ ચાલી રહ્યું છે. બરાબર.
આપણું નામ?
મારું નામ અરુણ ભટ્ટ છે.
ચાલ.
હલો, મારું નામ પરીખ જયેશ છે. હું સર્વિસ એન્જિનિયર છું. અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે આ ત્રિવેણી સંગમમાં જે અત્યારે મશીન ઉતારી રહ્યું છે, તે અત્યારે આપણે તેનું ઘાસનો નિકાલ આપણે કરવા માટે આ મશીનનો અત્યારે ઉપયોગ કરી રહ્યા છીએ. જે હાલ પૂરતું ઓછામાં ઓછું એક અડધો કલાકથી 45 મિનિટમાં જે વનસ્પતિ નીલ ટાઈપની જે અંદર ઉગેલું છે એ અત્યારે આપણે નિકાલ કરી રહ્યા છે. એટલે એક ફેરો આપણો સમજો અડધો કલાક 45 મિનિટનો થાય છે એને નિકાલ કરવામાં, અને એ ટાઈમે આપણે 2.5થી 3 ટન જેવો માલ એક બોટમાં આપણે નીકાળી શકીએ છીએ. આ આપણે અમદાવાદ કોર્પોરેશનમાંથી ફાળવેલું છે અત્યારે આ મશીન. અને અત્યારે હાલ એ અત્યારે એક હાર્વેસ્ટર જે આપણે અત્યારે એનું કામ ચાલુ રહ્યું, જોઈ લો તમે.